કેમ છો? મારા ઇલાકામાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
મમ્મી.
તો આજે કયો વાર ભૂલાઈ ગયો.
આજ મંગળવાર.
આજ છે મંગળવાર અને સાતમ આઠમ તો આપણી બગડી જ છે. વરસાદની કાંઈ વાતાવરણ જો એક ધારું આમનામ જ છે. આજે યશ જાગી ગયો છે વહેલા મારી હારવાર, એને કાંઈ ઊંઘ આવતી નથી. આ થાય છે અમારી ભાખરી. તમારે ભાખરી ખાવી હોય તો વીઓ.
મારના
તમને કાંઈક દેખાડો બહારનું વાતાવરણ,
બેટા.
કંઈક આવું છે વાતાવરણ. ત્રણ દીથા ને સાતમ આઠમ બગાડી, તમે જોઈ શકો છો.
હમણાં આ પાણી પી જાય ને રિપોર્ટ કરાવી આવો.
આમનામ જ છે બધું.
બીજા ભાઈ આ બીજી છે એટલે મને આને દેખાડો કરે ને મોડસ મળે. હા બાબુ.
છે ભાખરી. હું ભાઈ યશભાઈ, તમે કઈ કહેવા માંગો છો? ઓ યશભાઈ, તમે કઈ કહેવા માંગો છો?
ભાખરી ખાવી.
ભાખરી ખાવી?
બહુ ભાવે, ફેવરેટ.
યશભાઈ ભાખરી બહુ ભાવે છે. હેડી કે ભાખરી ખાવી? તારા ભાખરી ખાવી?
બાબા બોલો, યસ બાબા બોલો.
ભાખરી ટાટા કરે,
ટાટા કરો, ટાટા કરો.
ટાટા કર, ટાટા કર, ટાટા કર, હાય કરે, હાય કર.
બાબાને ટાટા કર દો. મૂકી દો.
ક્યારેક કરે ક્યારેક ન કરે એવું છે બધું.
ગમ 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 કેમ ખવડાવું?
આ છે આપણી ભાખરી. હમણાં તો પી લે પછી ચા. તમને બારીમાંથી પણ તમે જોઈ શકો છો વાતાવરણ કંઈક આ રીતનું છે વાતાવરણ.
મોડું તો કરી.
ત્રણ ચાર દી આવું જ છે બધું.
હે.
જુઓ, સાતમ આઠમ તો બગાડી. આ યશ એના મમ્મીના ભાખરી કરવા નથી દેતો. જુઓ તેડી વાળે. જો આ બળી ગઈ ભાખરી. હું યાર એક હાથે જો ભાખરી કરે, જુઓ એક હાથે તેડેલો, એક હાથે ભાખરી કોઈ કરે એવું છે બધું. જો ઊભો થાય એટલે હેરાન કરે.
તો પી લેવી આપણે ચા, આ ચા ને ભાખરી. તમારે કોઈ ચા ભાખરી પીવી હોય તો પી આવો. બહાર તો કાંઈ જવા જેવું છે નહીં. ચાલુ થઈ ગયો વરસાદ.
હમ.
તો આ વિડીયોમાં અહીં ધ્યાન કરું છું. તો વિડીયો કેવો લાગે કેવા નહીં મને કમેન્ટમાં જરૂર જણાવજો અને લાઈક, શેર કરો અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.